Hello friends, welcome to my new vlog. તો બહુ ઝાઝા દિવસો થઈ ગયા આપણે મળ્યા નથી. તો લગ્નના vlog vlogs તમે બધાએ ખૂબ જોયા છે અને એ પછી તો પછી અમે થોડુંક કામમાં બિઝી થઈ ગયા હતા ને એ રીતે તો પછી vlog બનાવવાનો હમણાં વચ્ચે ટાઈમ જ ન મળ્યો. અત્યારે હું નવરી બેઠી હતી તો કે ચાલો હાલો vlog બનાવું. નવરી બેઠી બેઠી છે હું હજી અત્યારે હું સ્ટીક ખાતી હતી ગોપાલની. ને આજે મારે કંઈક સાંજે રેસીપી બનાવવી છે, છોલે મારે બનાવવા છે. તો હું મારી રીતે હું કઈ રીતે છોલે બનાવું છું, મારી કઈ રીતે રેસીપી છે છોલે બનાવવાની, હું તમને બતાવીશ. અને બાકી અત્યારે તો બસ બપોરનો ટાઈમ છે અને બધા ફ્રી છે ને સૂઈ ગયા ને બેઠા ને એ રીતે છે. તો હું અમારે ગોપાલ પૂરું કરી લઉં અને પછી હવે આપણે થોડીક વાર પછી મળશું. લગ્નના vlogમાં તમે બધાએ બહુ સરસ સરસ કોમેન્ટ્સ કોમેન્ટ્સને લાઇક ને એ બધું ને તમે બધાએ સબસ્ક્રાઈબ પણ કર્યું. હવે આ બધા vlogને પણ પ્લીઝ તમે બધા સબસ્ક્રાઈબ કરી દેજો, થોડોક વધારે સપોર્ટ કરજો મને. અને તમે બધા લોકો મારી સાથે પ્લીઝ જોડાયેલા રહેજો. Vlog આવવામાં થોડો થોડો વચ્ચે ટાઈમ લાગી જાય છે, પણ અમુક અંતરે હું મૂકી જ દઈશ, કારણ કે હું જોબ કરવા પણ જાઉં છું એ માટે. તો જ્યારે ટાઈમ મળે ને ત્યારે હું vlog પણ બનાવું છું તમારા લોકો માટે. તો હું સ્કૂલમાં જોબ કરવા જાઉં છું ને તો સવારથી તે છેક બપોર સુધી, બપોરે છેક ઘરે પાછી આવું છું. તો પછી બપોરે આવીને તો જમીને થોડીક વાર આરામ કરીને એ માટે આરામ કરતા હોય તો પછી એ માટે હમણાં ઝાઝા દિવસો થઈ ગયા vlog બનાવે, એટલે આજે જ આજે મેં વિચાર્યું કે તમારા બધા માટે એક vlog બનાવું, ન્યૂ vlog લઈને આવું. તો હવે આપણે મળીએ ને થોડીક વાર પછી મળીએ, ત્યાં સુધી હું મારી સ્ટીક પણ પૂરી કરી લઉં. તો હવે અત્યારે થઈ ગઈ છે સાંજ અને હવે મેં મેં છે ને છોલે બાફવા માટે મૂકી દીધા છે. અને અહીં તો ગેમ્સ એન્ડ રીડિંગ એ બધું ચાલુ હતું એનું, તો અત્યારે ચાલુ, અત્યારે ફ્રી હોય થોડાક. અને હું ફ્રી હતી તો મેં વહેલા મૂકી દીધા છે છોલેને બાફવા માટે. તો હમણાં છોલે બફાઈ જાય ત્યાં સુધી હવે હું રોટલીનો લોટ બાંધી લઈશ અને પછી છોલે જ્યારે હું બનાવીશ ત્યારે હું તમને છોલે બનાવવાની હું કઈ રીતે હું છોલે બનાવું છું ને એ હું તમને બતાવીશ. તો હમણાં થોડીક વારમાં મળીએ ને હું રોટલીનો લોટ બાંધી લઉં થોડીક વારમાં. બાય. તો અહીંયા જો છોલે બફાઈ ગયા છે.
છોલે બાફી લીધા છે. એમાં એમાં બાફવામાં છે ને લવિંગ ને મરી ને એ બધું એ નાખ્યું હતું થોડું થોડું, મીન્સ કે આખા આખા નાખ્યા હતા, કારણ કે બાફવામાં નાખીએ તો એનો ટેસ્ટ બાફવામાં આવી જાય અને પછી એને પીસીને ન નાખવા પડે, એ માટે હું આમ જ નાખી દઉં. અને આમ કરવાથી વધારે તીખા પણ ન થાય, કારણ કે અમારા ઘરમાં અમે તીખું નથી ખાતા વધારે. એ માટે વઘાર માટે હું હું ચાર પાંચ ડુંગળી સમારી લઈશ. ચાર પાંચ ડુંગળી, પછી ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાં ને એ બધું. અને આ બાફવામાં જે લવિંગ ને મરી નાખ્યા ને એ કાઢી નાખીશ. એ હવે વઘારમાં એ નહીં નાખું, કાઢી નાખે, કારણ કે એનું બધો ટેસ્ટ બાફવામાં નાખ્યા એટલે આવી ગયો છે અને વધુ તીખા ન થાય ને એ માટે જ એમાં નાખતી હોય એમ. બાકી પીસીને ગરમ મસાલો નાખીએ ને તો વધુ તીખા થઈ જાય, અને અમારા ઘરમાં એટલા તીખા ન પસંદ પસંદ આવતા હોય એ નાખી પણ શકે પીસીને પણ, પણ અમે નથી ખાતા એ માટે. તો હવે હું ડુંગળી સુધાર લઉં, પછી થોડીક વાર પછી મળીએ. મેં જો આદું લીધું છે અને બે મરચાં લીધા છે નાના નાના એવા. હવે એ ખાંડી લઈશ અને થોડુંક એની સાથે આદું પણ ખાંડી લઈશ, મસાલો, આદુ, લસણ અને મરચું ત્રણેય. અને પછી ડુંગળી તો સુધારાઈ ગઈ છે, જેને મને બહુ વાહુણો આપ્યા. ડુંગળી સુધારી રડવા માંડી હતી અને પછી હજી રડું જ છું, ક્યાં કરું, ડુંગળી સુધારની પડતી.
હજી રડે છે.
તો પછી ટમેટાં સુધારીશ અને પછી હું વઘારીશ, ત્યારે હવે મળીએ આપણે. હવે નાખ્યું છે થોડુંક ઓઇલ અને પછી ઓઇલ ગરમ થઈ જશે એટલે હું નાખીશ રાઈ. રાઈ અને જીરું બે નાખી શકે, પણ મને વધારે રાઈ નાખવાનું પસંદ છે તો હું રાઈ નાખીશ. ત્યાર સુધી આને હું કાઢી લઉં આમાંથી. રાઈ ઉડવા માંડી ફટાફટી, હું ગઈ ભાગી.
બીકણી છે તે.
તો તમે ઊભો ને, હું બીકણી હોય તો
તો શૂટ કોણ કરશે?
શૂટ તો થઈ જાય,
એકલું એકલું કેમ થાય?
થઈ જાય.
એકલું એકલું ન થાય ને.
તમારે ઊભાઈ ને
હું તો ઊભો જ છું.
એક રાઈ ઉડે. હવે રાઈ ફૂટી લીધું તો હું ડુંગળી નાખી દઉં.
નો વેસ્ટ, थोड़ी सी वेस्ट नहीं होनी चाहिए, पूरे का पूरा इस्तेमाल ડુંગળી का.
હરખી પકાવજે.
હમ ન કરતા કાયમ તમે જ પકાવો.
હું જ પકાવું ને.
હમ
નહીં, તું દિમાગ પકાવે.
તો રોજ તમે જ પકાવો કા? આજ સલાડ એ હેરખી પકાઈ છે લે.
મારી સલાહ કામ આવે.
હા, બહુ thank you સલાહ દેવા માટે.
તો પછી આભાર માનવો જોઈએ આપણો.
બહુ શું કરું, પગે પડી લો.
યસ, ફિલહાલ તો ખાના ખિલા દો.
જાઓ જાઓ, નહીં પડતી.
મેં
આ ડુંગળી રોવડાવી દીધી. હવે ટામેટું સુધાર લઉં. એકચ્યુઅલી અમારે ટમેટા પણ છે ને થોડાક પૂરા થઈ ગયા, તો કાલે પપ્પાને કેસ લઈ આવશે, તો અટાણે બેથી હલાવી લઈએ છીએ. તો પણ હું ટેસ્ટી જ બનાવું, પૂછી લ્યો. મારે ખાવાનું ટેસ્ટી બહુ બને,
ટેસ્ટી તો બને. આજે કેવું બને હું ચાખીને કહીશ.
ટેસ્ટી જ હોય હો આપણું, કાંઈ ઘટે નહીં. આ ડુંગળી થોડીક ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો હવે હું ટમેટાને એમાં નાખી દઉં અને એની સાથે સાથે થોડુંક મીઠું પણ નાખી દઉં, જેથી ટમેટા વહેલા ઓગળી જાય, ઓગળી ના જાય, મિક્સ મેચ થઈ જાય વહેલા.
તો શું છે?
બસ થોડુંક જ નાખશું, બાકી મીઠું બાફવામાં પણ નાખ્યું હોય એટલે થોડુંક ધ્યાન રાખજો, નહીં તો ખારું થઈ જાય.
નકર ખા.
પણ મારું નામ ના દેતા, મારી રેસીપી બનાવો તો કે હવે આ મેહુલા ખરાએ કીધું. अब ये टमाटर थोड़े हो गए हैं મિક્સ મેચ, મિક્સ મેચ થઈ ગયા, તો અમે ખાંડ હતો ને એ મસાલો નાખી દઈએ. એ મસાલો પણ આપણે વેસ્ટ નહીં કરીએ.
એવું
હા, એમાં પણ છે ને પાણી નાખીને આમાં કરીએ ને વેસ્ટ નહીં કરીએ, એને પણ યુઝ કરી લેશું. ખાંડણીમાં પાણી નાખીને આ થોડુંક સાંતળી લઈએ.
મસાલો આપણો થોડોક સંતળાઈ ગયો છે, તો હવે થોડીક નાખશું હળદર, ધાણા જીરું એન્ડ મરચું, હલ્દી, ફિર ધનિયા પાવડર, ફિર one and spoon chilli powder. ગેસની ફ્લેમ થોડી હાઈ કરશું. પછી આ મસાલાનો બચાવ કર્યો હતો અને પાણી નાખીને મેં થોડુંક મિશ્રણ કરી લીધો હતો, એમ નાખી દઈએ એટલે છમ. તો આપણો મસ્ત મસાલો સંતળાઈ ગયો છે. એની અંદર હવે આપણે નાખશું આ બાફેલા છોલે, જેનું પાણી થોડું કાળું થઈ ગયું છે. એ છે ને થવાનું કારણ હું કહું તમને, કારણ કે એમાં આપણે લવિંગ મરીને નાખ્યું હતું ને બાફવામાં, એના માટે કાળું થઈ ગયું. આમાં જશે એટલે બધું સરસ થઈ જશે ગ્રેવી. ચલો છોલેને નાખી દઈશું આપણે આમાં અંદર. તો છોલામાં નાખી દીધા છે અને હવે આપણે જેટલી ગ્રેવી કરવી હોય ને એટલું પાણી નાખી દેવાનું થોડુંક એવું. હવે છોલેનું કામ જો અહીંયા થઈ રહ્યું છે સાઈડમાં, લઈ દીજી મેં બતાવી. અહીંયા છોલે હવે સાઈડમાં થાય છે અને હું હવે બનાવવાનું સ્ટાર્ટ કરી દઈશ રોટલી. અને પહેલાં તો અહીં થોડુંક સાફ સફાઈ કરી લઈશ અને પછી હું રોટલી બનાવવાનું સ્ટાર્ટ કરીશ. અને છોલે લાસ્ટમાં બની જશે ને તો એનું કેવું લુક છે એ હું તમને બતાવીશ. ને હવે અત્યારે હું રોટલી ફટાફટ બનાવી દઉં અને પછી થોડીક વાર પછી મળું.
હમ.
તો આ છે છોલેનું ફાઇનલ લુક, હું તમને લોકોને બતાવું. જે છોલે થઈ ગયા છે રેડી.
એન્ડ હવે હું બનાવીશ રોટલી. છોલે હારે તો ભટુરે હોય, પણ અમારે અમને તેલવાળું ઓછું પસંદ હોય, પસંદ ઓછું આવે એમ તેલવાળું. એ માટે અમે છે ને રોટલી ખાવાનું વધારે પસંદ કરીએ. એટલે હવે રોટલી બનાવી લો, એટલે છોલે ને રોટલી રેડી. ત્યાં તો પપ્પા પણ આવી જશે ને પછી જમી લઈશું બધા. આજે છે નેક્સ્ટ ડે અને અમે આવ્યા ખોડિયામાન મંદિરે દર્શન કરવા માટે. અહીં જો મંદિર બાજુમાં કેટલું બધું પાણી ભરાઈ ગયું અને બહુ ટાઈમથી વરસાદ હતો ને તો અહીં મંદિરે બહુ જ પાણી આવી જાય, તો અંદર તો જવાય જ નહીં એવું બધું હોય. મંદિર આખું પાણીમાં ડૂબી જાય ને એટલું બધું પાણી આવ્યું હોય તો અંદર તો જવાય જ નહીં. તો બહુ ટાઈમથી મંદિરે નહોતું આવવાનું, તો અમે આજે દર્શન માટે આવી ગયા, માતાજીના દર્શન માટે. ને અમે હવે દર્શન કરી લીધા છે અને પછી હું અહીંયા આવી પાણી જોવા માટે. જો બતાવું, જો અમે ક્યાં ઊભા, અમે અહીંયા ઊભા ને ત્યાંથી આમ લઈને ડાયરેક્ટ પાણી જ છે આમ દૂર દૂર સુધી. પછી આ સાઈડે પાણી છે. પછી જો અહીં બાજુમાં રોડ જાય ને, બાજુમાં રોડ જાય ત્યાં રોડ ઉપરથી પાણી આમ વહે છે. પછી જો અહીંયા અહીંયા અમે ઊભા ને આ સાઈડ, એનાથી આમ એ પાણી પાણી જ છે. અહીં માતાજીનો મગરની બાજુમાં ને બધું પાણી, સામે માતાજીનું મંદિર છે. બધી સાઈડ પાણી પાણી છે. જો કે વરસાદ વહી ગયો ને ઝાઝા દિવસો થઈ ગયા, પણ અહીં મંદિરે બહુ પાણી રહે. આ બાજુ પણ જો, આ બાજુના રોડે પણ પાણી છે અને અહીંયા પણ પાણી, બધી સાઈડ પાણી જ પાણી. એટલે તમે વિચારી શકો કે વરસાદમાં તો કેટલું પાણી હોય. વરસાદ ગયો ને ઝાઝા દિવસો થઈ ગયા તો એટલું બધું પાણી છે, તો પછી વરસાદમાં તો બહુ જ હોય. એટલે અહીંયા તો આવી જ ન શકાય. અહીં તાણ પણ બહુ જ હોય, રોડ ઉપર પાણી આવે ને એટલે નાના નાના વ્હીકલ તો બધા તણાઈ પણ જાય, એટલું બધું પાણી હોય. એટલે આમ ઝાઝા દિવસે દર્શન કરવા આવ્યા, તો ઝાઝા દિવસે દર્શન કરીને માતાજીના અમને બહુ સારું લાગ્યું એમ. ને હવે અમે જઈએ ઘર બાજુ. અમે એમ જ આવ્યા હતા કડિયા પ્લોટમાં, તો પછી માતાજીના દર્શન તો અમે પહેલાં કરવા આવીએ જ. તો હવે દર્શનને કરી લીધા છે ને vlog બની ગયો છે અમારો. Vlog મીન્સ કે માતાજી દર્શન થઈ ગયા ને આશીર્વાદ એ મળી ગયા ને હવે અમે જઈએ ઘર બાજુ. અને આ vlog ને પણ આપણે એની સાથે અહીંયા જ એન્ડિંગ કરી દઈએ. અને હવે આપણે મળશું નવા vlog સાથે. ત્યાં સુધી બધા મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર પણ કરજો. અને જે જે ન્યૂ ન્યૂ આવે છે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આપણે મળશું નવા vlogમાં, ત્યાં સુધી બધાને બાય.